નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને રજાની જાહેરાત કરવામાં આવી ગઈ છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને બેંકો માટે મોટો આદેશ જારી કર્યો છે. જે મુજબ મિત્રો, બાવીસ જાન્યુઆરીએ તમામ જાહેર ક્ષેત્રની બેંકો, જાહેર ક્ષેત્રની વીમા કંપનીઓ, જાહેર ક્ષેત્રની નાણાકીય સંસ્થાઓ અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો બપોરે અઢી વાગ્યા સુધી બંધ રહેશે. જ્યારે મિત્રો, બાવીસ તારીખે ગુજરાત સરકારે પણ અડધી રજાની જાહેરાત કરી છે. આ દિવસે રાજ્ય સરકારની તમામ કચેરીઓ તેમજ સંસ્થાઓ બપોરે અઢી વાગ્યા સુધી રજા રહેશે. મિત્રો, સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયતની કર્મચારીઓને પણ રજા મળશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે પંચોતેર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ ચલાવવામાં આવી રહી છે, જેમાં મિત્રો ખાસ ખેડૂત ભાઈઓ માટે માલવાહક વાહનોની ખરીદી ઉપર નવી સહાય બહાર પાડવામાં આવી છે. જેની વાત કરીએ તો મિત્રો, માલવાહકની વાહનની ખરીદી ઉપર ખેડૂત ભાઈઓને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈપણ ખેડૂત ભાઈ લઈ શકે છે, જેમાં મિત્રો નાના, સીમાંત અને એસટી એસટીના મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂત ભાઈઓને પચીસ ટકા અથવા તો મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરમાં રામજીની મૂર્તિના પ્રથમ દર્શનના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, અયોધ્યામાં મંદિરમાં રામલલ્લાને બિરાજમાન કરાયા છે, તેમની પ્રથમ તસવીર સામે આવી છે. ગર્ભગૃહમાં સ્થાપિત ભગવાન રામને આંખે પાટા બાંધવામાં આવ્યા છે. બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. દેશ વિદેશોના મહેમાનો આ દિવસે અયોધ્યા આવશે. સોળ તારીખથી મંદિરમાં દરરોજ અલગ અલગ વિધિઓ કરવામાં આવી રહી છે. મિત્રો, એકસો ને એક બ્રાહ્મણો બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરાવશે. સમગ્ર અયોધ્યા નગર કડક સુરક્ષામાં ફેરવાઈ ગયું છે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીના જન્મ ઉપર મળશે બે લાખ રૂપિયા. તો મિત્રો, હિમાચલ પ્રદેશની સુખવિંદર સિંહની સરકારે મહત્વની જાહેરાત કરી છે કે રાજ્યમાં સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે તેમણે જાહેરાત કરી છે કે પહેલી દીકરીના જન્મ ઉપર સરકાર માતા પિતાને બે લાખ રૂપિયા આપશે. બીજી દીકરીના જન્મ ઉપર બાળક ન કરવાનો નિર્ણય લેવા ઉપર સરકાર માતા પિતાને એક લાખ રૂપિયા આપશે. મહત્વનું તો એ છે કે મિત્રો, ઇન્દિરા ગાંધી બાલિકા સુરક્ષા યોજના હેઠળ હાલ પાંત્રીસ હજાર રૂપિયા અપાય છે, જે વધારીને મિત્રો બે લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે ખૂબ જ મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાની શરૂઆત મિત્રો સરકારે બે હજાર પંદરમાં કરી હતી. આ યોજનામાં મિત્રો સરકાર ગેરંટી વગર પચાસ હજારથી દસ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોળમા હપ્તા પહેલાં કરી લેજો આટલું કામ, જેથી કરીને સોળમો હપ્તો તમારા ખાતામાં જલ્દી આવી શકે. જેમને પણ મિત્રો પીએમ કિસાનના બે હજારના હપ્તો જમા થતો નથી તે ખેડૂત ભાઈઓએ આ મુજબની પ્રોસેસ કરી લેજો. પહેલાં તો મિત્રો પોતાનું આધાર કાર્ડ આધાર કાર્ડ સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેજો. બીજા નંબરનું એ છે કે મિત્રો, આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત દસ દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને એટલું કહેવાનું છે કે સરકારી સબસિડીવાળું આધાર કાર્ડ સીડિંગ કરી આપો, એટલે કે ડીબીટી લિંક કરી આપો. હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ ફરજિયાત કરાવવી જોઈએ. આટલું થયા પછી મિત્રો પીએમ કિસાનનો હપ્તો તમારા ખાતામાં જમા થશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે શેર કરજો.